ગુજરાત વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ સફળ નેતૃત્વની ઉજવણીનો કાર્યક્રમ ડભોઈ નગરપાલિકા ખાતે યોજાયો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા ચોવીસ વર્ષમાં રાજ્યના નાગરિકોને જીવન જરૂરી માળખાકીય સુવિધાઓ પૂરી પાડવા માટે ભૌતિક માળખાકીય સુવિધાઓ સામાજિક માળખાકીય સુવિધાઓ વિકાસ અર્બન મોબિલિટી તથા ગુજરાતના આગવી ઓળખના કામો તેમજ શહેરના આઉટ ગ્રોથ એરિયા ડેવલપમેન્ટના કામો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે જેના ભાગરૂપે અમૃત બે પોઈન્ટ ઝીરો યોજના હેઠળ નગરપાલિકામાં પાયાની માળખાકીય સુવિધા માટે ગ્રાન્ટ આપવામાં આવે છે વડાપ્રધાનના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે ગુજરાતની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની સંકલ્પ સિદ્ધિની ગાથા જનજનમાં ઉજાગર કરવા તારીખ સાતથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરાશે આ કાર્યક્રમનો ઉદ્દેશ ગુજરાતની સંકલ્પ સિદ્ધિ અને જનહિતકારી સુશાસનની ગાથા જનજન સુધી પહોંચાડવાનો છે સમગ્ર રાજ્યમાં દસ વિભાગોની પ્રત્યક્ષ સહભાગીદારી સાથે તેર વિષયોના આધાર પર દરેક દિવસની થીમ બેઝડ ઉજવણી કરવામાં આવશે યુવા મહિલા ખેડૂતો સહિત રાજ્યના તમામ વર્ગોની સહભાગીદારી સુનિશ્ચિત કરવા અને લોકોને વિકાસાત્મક કાર્યોથી લાભાન્વિત કરવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ડભોઈ નગરપાલિકા ખાતે વિકાસ સપ્તાહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મુખ્ય મહેમાન તરીકે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહના હસ્તે પીએમ સ્વનિધિના લાભાર્થીઓને લોનનો લાભ આપવામાં આવ્યો હતો ચીફ ઓફિસર જયકિશન તડવી એકાઉન્ટન્સી રાજેન્દ્રસિંહ વાઘેલા તેમજ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર તથા નગરપાલિકાના સભ્યો તથા નગરપાલિકાના કર્મચારીઓની ખાસ હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આપના લોકલાળીયા પ્રધાનમંત્રી જ્યાંથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી ચોવીસ વર્ષથી વિકાસ સત્તા ગુજરાતમાં ઉજવાઈ રહ્યો છે જેના અનુસંધાને આજે ચોવીસ પૂર્ણ થતા નગરપાલિકામાં એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જેમાં પી એમ સ્વનિધિ યોજના હેઠળ લાભાર્થીઓને પચાસ હજારનો ડ્રાફ્ટ આપવામાં આવ્યો જે એમની લોન મંજૂર થઈ છે જે કોઈ આગળના રૂપિયા ભર્યા છે જે પંચાયત હજારની લોન મંજૂર થઈ જેમને આપવામાં આવ્યો હતો વિકાસની વાત કરીએ તો વિકાસ સપ્તાહની સાથે ધારાસભ્યશ્રીની દેખરેખમાં નગરપાલિકા કામ કરી રહી છે ત્યારે હમણાં જ વર્તમાન સમયમાં દિવાળીની આસપાસ જ ઓડિટોરિયમ અને ભરંગુપન બાગનું લોકાર્પણ ધારાસભ્યશ્રી આપના લો હસ્તે કરવામાં જઈ રહ્યા છે સાથે સાથે ચારથી પાંચ વર્ષ જૂનું જે કામ બંધ છે જેટકો કંપનીના વાંકે લાઈન જતી હોય જેમાં એક પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા ભરવાના હોય ધારાસભ્યશ્રીની મધ્યસ્થાથી એ રૂપિયા પણ સરકારમાંથી આવી ગયા છે અને એ પૈસા ભરી દીધા છે અને એ ઓડિટોરિયમનું કામ પણ છ આઠ મહિનામાં લોકાર્પણ આપના ધારાસભ્ય એવું કહેવત છે ને કે જે ખાતમુહૂર્ત કરે એ જ લોકાર્પણ કરે તો એ ધારાસભ્યશ્રીએ ખાતમુહૂર્ત કર્યું હતું ને એનું જ લોકાર્પણ આપણા માનનીય ધારાસભ્યશ્રી એનું કરવાનું જઈ રહ્યા જઈ રહેશે છ આઠ મહિનામાં એ પણ થઈ જશે એટલે કહેવાનું કે વિકાસ સપ્તાહમાં નગર ને ધરપાવતી નગરમાં જ વિકાસ એટલો બધો થઈ રહ્યો છે જેમ બહાર જોવાની જરૂર ના પડે એનું કારણ છે કે કામ થઈ રહ્યા છે સાથે અમને થઈ રહ્યા છે આવા વિકાસના કામો અઢળક થઈ રહ્યા છે સાથે સાથે જીએસબીપીની બે મોટી પાણી ટાંકી મંજૂર થઈ છે કિસાન જનતાનગર નગર બી એક ટાંકી મંજૂર થઈ છે એનો વર્ક ઓર્ડર બી છ મહિના થાય છે થોડાક નાના મોટા કારણો લીધે એ કામ અટક્યું હતું હવે એ બી કરશે એની સાથે ગટરની જે સમસ્યા છે એના ચોત્રીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા મંજૂર થઈ ગયા છે ટેન્ડર બી થઈ ગયું છે એ બી એક બે મહિના ડિસેમ્બરની આસપાસ એનું બી કામ પ્રગતિમાં દેખાશે એટલે આજ વિકાસ નગરનો વિકાસ છે જે રીતે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એવી જ રીતે દર્ભાવતીનો વિકાસ બી અમાર દેખાઈ રહ્યો છે હું આ તબક્કે ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું જેમને અમારી સાથે ખભે ખભા મળી અમને મદદ કરી છે અને નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી સાહેબનો બી ખૂબ ખૂબ આભાર માનું છું